એલી કેદીની નથી આવી ઘરે, હાલ ને તું હાવ આટો દેવા જ નથી આવતી હતી. એ હાલ ગગલી આવી, હું પછી વાત કરું હો.
હા લ્યો બોલો, ગગલી આવી પછી વાત કરું. ત્યાં ઘરે ગુડા હે ત્યાં તમારી સામે દર્શન થાય ને કાંઈ ભૂત બનીને તો નહીં આવે. કા તમારી દીકરી હશે, કા તમારી બેન હશે. મારા માટે તો બે મગજમારીનું કારખાનું જ છે.
હા તઈ તું ન્યા જાતી હશો, તાર માવતર ન્યા તારી ભાભી માટે તું મગજમારીનું કારખાનું જઈશો ને તો.
હું કાંઈ નથી જાતી પાંચ પાંચ છ છ દી, કોઈ દી રોકાણી એવું બન્યું? કોઈ દી નથી રોકાતી, એક દીમાં ભાઈલી આવું છું.
રાખવાય જોઈને તને પાસ પાસ દી ટકે એમ જ નથી તું તો.
હા તે ટકે એમ તો તમારી દીકરી નથી, આ તો હું કઈ બોલતી નથી એટલે હાયલું જાય છે બધું.
એમાં શું બોલવાનું હોય, ઘરની દીકરી તો આવે ને.
બસ બસ બસ, પછી ખબર ને ઘરની દીકરીને બોલાવું છું તો ડાસ ઉસળી જઈશ તમારું.
હા એટલે કઈ તાર ફઈજીને નથી બોલાવવાના.
હા તો એ ઘરની દીકરી જ થઈ ને, કઈ બારવારી તો નથી.
દોઢી થઈને બોલાવતી ને એને, મારી બેન આવવાની છે, નથી મારી દીકરી આવવાની. હાલી નીકળી સોતી, એને કહેતી હતી હું કેદીની નથી આવી એમ.
હમણાં તો ટોચાણા હતા અઠવાડિયા પહેલા એમ દીકરા ભેગા વાયરા જમવા.
હા પણ બિસારી તેથી કાંઈ બોલી નહોતી શકતી અને વહુ હતી તી કાંઈ બોલાતું નહોતું એનાથી, એને વહુ કેમ કર્યા રાખતી હતી તો ખુલ્લીથી જીવી શકે ને અત્યારે આવે તો.
હા તો શીખો શીખો એની પાસેથી, વહુ આવી તો બેહી ગયા સાન મનાન, તમારી જીવડો વેટેકનો જાતો નથી.
હા પણ એની વહુ છે ભણેલી ગણેલી ને તું ઢગલાન ઢ છો ઢગલાન ઢ.
હા તો હું કમાઈ લીધું ને ભણેલી ગણેલી ગોતી આવે તો બેહી ગયા ને સાન મના. અત્યારે ગામમાં પાંચ મણાને કઈ નથી શકતા કે અમારા ઘરે જમવા આવજો, સા પાણી પીવા આવજો. કાં તેનું વહુનું સડી ગયું ડાસું, ઘરે જાય ને તો કાંઈ કરી દેતી નથી. અ, કદાચ બે જણા એમને આવી જાય ને તો કાંઈ કરી નથી દેતી, રૂમમાં બેઠી રહે છે સાન મની, સા પાણી તો કરી દે બિચારા માસી.
તને ભારી ખબર છે એના ઘરની.
હા તમે જાયમાં હોય આખો દી હવાર હાંસ બપોર એની હારે તો ઘરમાં આટા ફેટા મારતી હોય તો થોડું ઘણું તો સંભળાય ને.
સંભળાતું ના હોય, સાંભળતી હોય કાન દઈને. એ લાલિયા કદાચ છે ને તાર માસી આવશે, હાંજે તેડતો આવજે આવી ને તો હજી તો ફોનમાં અધૂરી વાત હતી.
હા હજી ફોનમાં અધૂરી વાત હતી ત્યાં ગગલી આવી ગઈ તો અમારે કેમ વાત કરવી પછી? એટલે પણ મારા હામું જોઈને ડાસું હું બગાડસ? તો કોના હામું જોઈને બગાડું? જેને એવું કર્યું એના હામું જો સાનમની હાલી નીકળીશું. હા હું હોત તો વાતો કરે તો એને તો કાંઈ થઈ જાય. હા યા ગગલી, હા બોલ ગગલી. એ છે ને માસી આવવાના હોય ને તો ઘરમાં બધી જેટલી વસ્તુ ઘટે છે ને એ બધી લેતા આવજો, સમજાઈ ગયું? એ કઈ હું થોડાક શાક વઘારું છું કે રોટલા કરું છું કે મને ખબર હોય લોટ ઘટે કે શાકભાજી ઘટે, તું મને કે હું લઈ આવું. એ મને નથી ખબર, પણ માસીજી આવશે ને પછી જો મમ્મી રાડો રાડ થાય ને કે આમ નથી ને તેમ નથી ને તો મારા ઉપર ને મેં તમને કહી દીધું હવે વસ્તુ લઈ આવજો બસ. બોલો આમાં શું કરવું મારે? મમ્મીને ફોન કરીને પૂછ લો.
હા બોલ ગગલા, લેતો આવજે આવ્યું ને તો એ માસી.
એ હા બાપા, પણ પહેલા મારી વાત તો સાંભળ, પોતાના જ ગોગા ગોટા રાખેસ.
હા બોલ ને પણ હવે.
એન ઘરમાં શું ઘટે છે? માસીજી આવે છે તો પછી લેતો આવું ને બધું એમ શાકભાજીને કઈ હોય તો.
એ ઈ ગગલીને પૂછી લે.
એ બેમાંથી નક્કી કરી લ્યો. ગગલી મને એમ કે તમે તમારી રીતે લઈ આવજો તો મને થોડી ખબર હોય ઘરમાં શું ઘટે ને શું નહીં. હું કઈ મારે એ કામ ધંધો કરવાનો છે, અહીંયા આવું તો એ ઉપાધિ, ત્યાં આવું તો એ ઉપાધિ, મારે આજ કરવાનું છે, મારે આવું જ નથી ઘરે. રહેજો તમે બેન, હા હું કરજો બધું જે કરવું હોય ને માસીને તેડી આવજો તમે જ. બોલો લ્યો, કઈ ઘરના કામ આપને ખબર હોય. હા આવ્યો મમ્મીનો.
એ બેટા છે ને હે ઘઉંમાં એવા એવું છે ઝીણું દરાવાનું હે રોટલીનું, અને શાકભાજીમાં તો અત્યારે કાંઈ નથી લેવાનું, કાલ લઈ આવશું.
આમ સીધી રીતે પહેલા કહી દેતા હોય તો જોહણવાળી હતા એ કહે પછી.
એટલે અહીંયા હું આવીને બેસી ગઈ છો તું?
એ મોઢું ચડાવ્યું છે જોતો હાવ વેત એકનું. અને છે ને એમ તાર માસી આવે ને પછી બધું ભેળવું છે સણાની દાળ નહીં, એટલે છે ને ઓલો ઘંટડો ને બધું તૈયાર રાખજે. ઝાટકણું ઓલું છે ને ઓલો શું કે હુપડો એ લઈ રાખજે.
મને કઈ આવડતું બાવડતું નથી હુપડા બુપડા વાળું, અને ઘંટુડો હું લઈ આવી દઈશ, પણ હું કઈ કરી બરી નહીં.
હા, એ મને ખબર જ છે, તાર દોડાએ થવાની જરૂર નથી, મને બધી ખબર હતી, તને કાંઈ આવડતું છે નહીં. આવ્યા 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 કેદી ની નથી આવી, સારું થયું લે તું આવી, તન ગગલો તેડવા ના આવ્યો. એલી ઘરમાં તો ગરવા દે, તું દરવાજે જ બધું પૂછી લઈશ ને દરવાજેથી જ પાછી મોકલી દઈશ મને. એ ના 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 ના, આવ્યા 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 આવ્યા. આ ગગલી કાં નથી દેખાતી? એને ગમ્યું તો છે ને એલી હું અહીં આવી છું, તું ફોનમાં કહેતી હતી કે આમને તેમને કીધા રાખેસ તો. ના ગમે તો રાખીએ એન પાસે. ઘર હોય તો આવવાનું છે ને, મારું ઘર છે એનું જ છે એનું ખાલી. હા ના ના બેન, અત્યારે હોવું ગમે ને એમ કરાય, ખોટે ખોટી આપણે મગજમારી ના કરાય. એને ગમે તો જ મને કહેજો, તો જ મને બોલાવશે. અને હા, એ ગગલો છે ને ઓફિસે થોડુંક કામ હતું ને તો મને કે હું દસ મિનિટમાં આવું, તો મેં કીધું કાંઈ વાંધો નહીં દીકરા, છે ને હું રિક્ષા લઈને વહી જાઉં છું, મેં તાર ઘર ભાડ્યું જ છે. હા તે સારું કર્યું લે. લે એલી અહીંયા કાં લઈ આવી મને? ઓલી અહીંયા જ બેઠી હતી, ક્યાં વહી ગઈ પાછી એટલી વારમાં તો? હારી ક્યાંય ટકતી નથી એક જગ્યાએ.
એ આવો આવો માસીજી, કેમ છે તમને? મજામાં ને?
હારી એવી બે મોઢારી છે ને એના સામું મીઠડી થાય, એને તો હે ને ઓલો અણસારે નહીં આવવા દે કે એને નથી ગમ્યું, અને મારા સામું તો હે ને બગ બગ બંધ નહીં થાય. ના ના દીકરા, મારી બેનની વહુ આવી હારી હોય એને શું વાંધો હોય?
બેનની વહુ હારી છે, તમારું વહુનું કરો ને.
તું કેવી ભાગશાળી છો બેન, તને આવી વહુ મળી કેવી આ બધાને આવકારા ના આપે. અરે વાત જ જવા દે, એવી ભાગશાળી છું એવી ભાગશાળી છું ને કે એમ નથી મારે શબ્દ જ નથી કહેવાના.
હારું હાલો, પાણી ભરી આવો તમારે હાટું, સા પાણી કરી આવું.
આ તો કરીએ અને એક કામ કરીએ, ફરિયામાં આવીશ ગયા હી ને તો અમે ઓલું ભળવા બેસી છે સણાને ભળવા હતા ને તો.
પણ હજી માસીજીને થોડોક આરામ તો કરવા દ્યો.
એ ના ના દીકરી, અમારે કાંઈ આરામ જેવું ના હોય કે હું થાકી જ નથી ગઈ, બસમાં બેઠી બેઠી આવી હતી ને પછી રિક્ષામાં આવી, કંઈ હાલવાનું થયું નથી, મને કાંઈ થાક બાક લાગ્યો નથી.
હારા પોતાનું કામ હોય તો કોઈનો સ્વાર્થ ના જોવે. બોલો લ્યો, એને બેનને પાટે ચડાવી દઈશ.
એ ગગલી બાજુવાળાને ત્યાંથી ઓલો ઘંટુડો તો લેતી આવજે. બેસ બેસ થોડીક વાર બેસ, હાલી ઘંટુડો લઈ આવે તો.
એ મારાથી ઘંટુડો બંટુડો ના ઉપડે, મેં મારી જિંદગીમાં ઘંટુડો જોયો નથી. ઉપાડવાની વાત તો હો ગાવ દૂર રહી જાય ત્યાં તો.
હા તો હવે જો ઘંટુડો અને ઉપાડો હો ને, ટ્રાય કરો, હાલો એક એક લઈ આવશે.
હા તે એક એક જ ઉપડશે, કઈ બબે નહીં નાખી આવું કઈ નથી હું મજૂર.
હારું ને અત્યારે ભણતા તો આવડે નહીં, પણ હારા ઘંટુડાય ઉપાડીને ના લઈ આવે દે, શું કામનું છે અત્યારની વહુ. હા હાસી વાત છે અમારી તો, તમારે સણાની દાળ તો બનાવો ને પછી તો કરો એમ કે શાક તો કરો, અમારી તો શાક જ તૈયાર લઈ લે, અમારે કંઈ સળા બળા ભરવાનું આવે જ નહીં ને.
અરે અરે, મારી કડ રહી ગઈ. માન માન વિપણન પૈસો છે. હવે તો કોક લેવરાવો છો તો આ બે બે એક તો હાવ બેઠી છે શાંતિથી અને એક આ સામે ઊભી મને મને સોવે હે ઊભી ઊભી.
હા, પણ તને કોઈએ દોઢું થવાનું કીધું તું કે બે હારે લઈને આવ્યો? બોલો, લઈ આવી દોઢી થઈને. અમે કઈ એટલું કરો તો કાંઈ ના વાંધો આવે.
આ કઈ વાતો કરવાનું ટાણું છે? હાથમાંથી પેલા લ્યો ને.
કહું એમ કરીએ ને તો કાંઈ ના થાય. દોઢા વેરા કરવા જાય ને પછી કે આછવેથી લ્યો ને. આ મળી રે, તારું હગું આમ ઉપાડીને હવાય હારીને ભાન જ નથી પડતી. મારો તો હાથ હમણાં બટકાઈ જાત.
હા, એ તો પણ તમે એમ કહો છો બાજુવાળા ત્યાં પણ કિલોમીટર એક દૂર રહેશે ઈ તો હું કઈ આટા ફેરા મારા રાખું, એક લઈ આવું ને બીજું લઈ આવું ને એમ જ થાકી જાઉં.
હા, તો આમાં તારો હગો હાથ બ- થઈ જાત બેવડો બેવડો અને મચકોડાઈ જાત તો શું કરત?
આરામ કરત, કામ તમે કરત.
હા, તારે એટલું જ જોઈશે, એને પથારીમાં પડીને મારા મને કામ કરાય તું.
હા, તઈ હું પથારીમાં પડી તે બહુ કામ કરીને તૂટી પડ્યા તમે.
એ બે હાલો ને સાન મન્યું ભળવા માંડીએ. હાલ ગગલી, બે જા તુંય હાલ. હા, એને શું આવડતું હતું? એને કાંઈ નથી આવડતું. ઘંટડો અકાવતા જરાય નથી આવડતું. ઘંટડાને ઘય નથી ખબર.
આણે હે ને એટલે જ સાઈ સાઈ મને લાગે છે ને માસી આવે ને તે જ ચાલુ કર્યું છે. એટલે એને બધી ખબર પડે કે મને આ નથી આવડતું, મને આ નથી આવડતું. આલ્યો સાળા મંડો ભેળવા.
હા, તે અમે જ કરશું ને, કે તું જ કરવાની નથી. ઉપડું લઈ આવીશ જાય ઝાટક તો ખરી થોડુંક.
એ નથી મેં કર્યું હો કોઈ દી, મને આવડતું નથી.
અરે માં, ત્યાં વહુને કાંઈ આવડતું નથી. બોલો, શું કરશે આ?
જો જો, બધું એકડે એક થી છેલ્લે સુધી બધું કહી દે કે મને હું આવડે, હું નથી આવડતું. એટલે જ આઈઝે ખોયલું. હજી માસીએ પાણી નથી પીધું ને ત્યાં એને ખોયલી આ કામકાજ, એટલે મને ખબર હતી મારી વાટવા જ ખોયલીશ. આલ્યો આ હુપડી તમારી.
એ એને હુપડી ના કહેવાય, હવે હુપડું કહેવાય.
આ પણ લાગે છે તો હુપડી જેવી જ.
હુપડીને છે ને પકડવાનું હોય પાછા આમાં છે, જો જોઈ અને જરીક બે ને થાય એટલું કર ને ગગલી.
મને નથી આવડતું માસી, મેં કીધું જ તું મમ્મીને પહેલા, પણ મમ્મી કે ના, આમ બે કરી નાખશું. મને તો એક ફટાણું આવડે છે. સુપડું સવા લાખનું ઝાટકું રે ઝાટકું, બોલો ગગલી બેન તમારા સાસુજી છે કેવા, રંગે રૂડા રૂપે પૂળા લાગે ખાલી જગ્યા જેવા. હી હી હી. આવું છે ને મારા લગનમાં બધા ગાતા હતા.
હા ઓ, ખાલી જગ્યામાં શું આવે કે તો જરાક.
એ કહીશ ને હું તો તમે છે ને ઊભા થઈ જાઓ ને ખારા દૂધવા જેવા થઈ જાઓ. હી હી હી.
એ આ બહુ સારું, સાન મનું કામ કરવું નથી ને બસ આવા ફટાણા ગાયા રાખવા છે. તાર બહુ એટલું જ કરે છે, માર બહુ તો કાંઈ નથી કરતી એલી. હા, પણ આની સામે બોલ માન, નકર પાંચ ફૂટ ઊંચી હાલશે, મને હાલવા નહીં દે ક્યાંય.
હા, તે હાલું જ ને, ખબર જ છે બધાને, કેક નાખીએ. હું કાંઈ નથી કરતી, હું એટલું તો કરું છું.
હા, તે એનું વહુને ભલે ના આવડતું, પણ આપણને તો આવડવું જોઈએ ને આવું બધું. અમે કેટલું કરી નાખીએ થોડીક વારમાં.
મેં તમને કોઈ દી એમ કીધું મોબાઈલમાં તમારે આમ આવડવું છે, શીખવાડું છું ને જે નથી આવડતું ઈ? તો બસ હવે જો તમે મને એવું કંઈ કીધું હે ને કે આ નથી આવડતું ને તે નથી આવડતું, તો મોબાઈલમાં હું તમને કંઈ શીખવાડીશ નહીં, જોઈ લેજો.
વાત તો હાસી છે હો, જેને જે આવડતું હોય, જેટલું આવડતું હોય એટલું રખાય. હા હા સારું, હાલ વાંધો નહીં. હાલ હાલ મિત્રો હાર વાતું કરી લે, ફટાફટ કરે, હાલ હાલ.
હા એમ. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને મારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય.
અમારા વિડીયો જોઈને એક બેનની રિક્વેસ્ટ હતી કે અમે એમનું નામ અહીંયા લઈએ, તો પ્રીતિબેન, કેમ છે તમને? મજામાં ને? તમને પણ એવી ઈચ્છા હોય કે તમારું નામ અમે અમારા વિડીયોમાં બોલીએ તો અમારા વિડીયો જોતા રહો અને મસ્ત મસ્ત કોમેન્ટ કરતા રહો, તો અમે મસ્ત કોમેન્ટ કરનારનું નામ અમારા વિડીયોમાં જરૂર લેશું. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.